કે ઘર એક જૂનું હતું પણ સૂનું નહોતું. ઘરવાળા જ ઘરના નળ આખા બંધ કરી શકતા હતા, બાકી તો નળ ટપકતા રહેતા હતા. એ તૂટેલા કાચની બારીમાંથી પ્રકાશ અંદર આવે અને ઘરની અંદર રજકણો ચમકતા રહેતા હતા. ઘરની અંદર ફર્નિચર નહોતા, ખાલી જુગાડ હતા. ડોર લોકવાળા નહીં, સાંકળવાળા કમાડ હતા. ક્યારેક બારી પર પડદા નહીં, છાપા હતા. અને દેખરેખ રાખવા માટે સીસીટીવી નહીં, એક ઉધરસ ખાતા બાપા હતા. ઘરની અંદર વિક્ટીફાઈ નહીં, લાદી હતી અને એ જૂની ડિઝાઇનવાળી જે પેલી ટપકીવાળી સાદી હતી. કીડી ક્યાંથી ઉભરાશે એ લોકેશનની ખબર રહેતી હતી. ગટર હંમેશા પાડોશીની હતી, પણ હંમેશા આપણા ઘરની સામેથી વહેતી હતી. એ લિવિંગ રૂમમાં સોફા સેટ નહોતા, સેટી હતી, છતાં બધા સેટ હતા. અને ટીવી જાડું હતું, ખૂણામાં રહેતું હતું અને ટીવીનું રિમોટ પ્લાસ્ટિકના કવરમાં રહેતું હતું અને વોલ યુનિટ પર નહીં, આ બધું ખૂણામાં લાગેલા એક ગ્રેફાઇટના સ્ટોન પર રહેતું હતું. લેમ્પ છે અને એ વારે વારે ઉડી જતા, પણ એક સળીમાં એ માની જતા હતા. આખા ઘરમાં માત્ર એક જ અરીસો હતો જે કબાટમાં હતો, ભલે ઝાંખો હતો. એટલે એક ઘર જૂનું હતું પણ સૂનું નહોતું, ઘર સોનું હતું.